આણંદ જિલ્લામાં વધી રહેલા વાહન ચોરીના બનાવો, જેમાં મુખ્યત્વે રિક્ષા ચોરીના બનાવોનો ભેદ ઉકેલવા સારું ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન સૂચન આધારે બોરસદ ટાઉન સર્વેલન્સ સ્ક્વોડની અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ ચેક કરતા આરોપી બોરસદ વાસદ થઈ નેશનલ હાઈવે નંબર 8 ઉપર થઈ વડોદરા ભરૂચ થઈ અમરેલી સુરત સુધી રિક્ષા ટ્રેક કરતા નેત્રમણી મદદ લેતા તેમાં સ્થાનિક બાતમીઓના સદર રિક્ષાના ફૂટેજ બતાવતા સદર આરોપી નડિયાદ ટાઉન બીએનએસ કલમ 30 ના ગુનાની રિક્ષાની ચોરીમાં આવતો હોવાની બાતમીના આધારે સદર ચોર ઈસમને પોકેટ કોપ મોબાઈલ દ્વારા ચેક કરતા રિક્ષા નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતેથી ચોરાયેલનું જણાતા આરોપીને અટક કરી વધુ પૂછપરછ કરતા અન્ય રિક્ષાઓ તથા એક મોસામ પણ ચોરી કરેલાનું કબૂલાત કરતા સદર 10 જેટલી રિક્ષાઓ અને મોટરસાયકલ રિકવર કરી તેના એજન્સી ચેસીનો નંબર પોકટપોટ આધારે ચેક કરતા આણંદ ટાઉન, ધોળકા, ગાંધીનગર તથા ખંભાતમાંથી રિક્ષા ચોરી કરવાનું જણાવતા જે આધારે રિક્ષા ચોરને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.